અબડાસા તાલુકામાં વન વિભાગની સરકારી જમીનમાં કરવામાં આવેલા દબાણ પર તંત્રનું બુલડોઝર ફેરવાયું, જેમાં કુણાઠિયા અને ભાચુંડાની સીમમાં 350 હેક્ટર જેટલો દબાણ કરવામાં આવ્યો હતો. તે દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું છે. વન વિભાગની આ જમીન ઉપર કેટલાક લોકો દ્વારા વાવણી કરી દીધેલી હતી, જેમાં 864 એકર જેટલી જમીન પર ગામ લોકો દ્વારા દબાણ કરવામાં આવ્યો હતો. વન વિભાગ તેમજ પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરાયા.
હા, આજરોજ મોજે ગોણઠિયા ભાજુંડા વિસ્તારમાં વન વિભાગની 639 હેક્ટર પૈકી 350 હેક્ટર જમીનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી નો આરંભ કરવામાં આવ્યો છે, જે પૈકી પશ્ચિમ કચ્છ વન વિભાગ નો લગભગ તમામ સ્ટાફ, તે સિવાય પૂર્વ કચ્છ વન વિભાગ, કચ્છ વિસ્તરણ વન વિભાગ ના થઈને કુલ 150થી વધુ વન વિભાગના સ્ટાફ હાલ ત્યાં કામગીરીમાં જોડાયેલા છે. તે ઉપરાંત પશ્ચિમ કચ્છ પોલીસ ડિપાર્ટમેન્ટના પણ 135થી વધુ પોલીસ સ્ટાફ પણ ત્યાં ખડે પગે તૈનાત છે અને આ અનધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહેલ છે. જી.
કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.